મારી ઝોપડીનો દીવો થતો હોય, મારી મેળીનો દીવો થતો હોય, મારી શિકોતરનો દીવો થતો હોય જગતમાં.
બાપા
હે,
ખરું.
કોઈ એમ કે કે હું હત્યાવી મૂઠો મારું, હે કોઈ મદારી એમ કે કે મારો ખેલ બતાવું, હે અને નાગે થઈ હું ઝોપડી ના ડહું તો હું જગતમાં અખત ના કહેવાઉં લ્યા.
હા.
બાબા,
મારા હાથમાં નહીં મારી, આ મારા હાથમાં નહીં, એક કાકા ના ગયા છે એટલે મને દીવો થતો નહીં મારી. આમાં મેં કરવા તૈયાર છે જો માં.
અલ્યા આ દીવા તો જગત કરે છે. મને ઝોપડીને મનથી પુકારજે, જો ધોળા દાડે તારા ધાબળામાં ના બતાવું તો હું ઝોપડી ના કહેવાઉં લ્યા.
ખાલી ઓરતો થઈ જાય તો યાર બધું પેલું એ થઈ જાય. ખાલી ઓરતો થઈ જાય કે ઘેર બેઠે ઓરતો થાય તો તમારો કોમ પેલું એ કઈ નો કઈ એવો દેરો છે.
હે તારું તો કોઈ નહીં, આ વિષ્ણુ નું થયું, પૂછી જો કુવાસી નું કેવું થયું. હે વિષ્ણુ,
એ તો રમત જ ઓર હતી.
અમે માતા જેટલા દાડા કીધા હતા એટલા દાડામાં બધું પીને અને જો કુવાસી અત્યારે લીલા લહેર કરે છે.
લે કરે લીલા લહેર.
મારી બાપા મારી
હે
એક વખત આવું થઈ ગયું એટલે આનું દેવનું તો કોઈ ગુરુ નહીં, પણ માણસો એ આવું જબરું કર્યું છે મારે.
હવે એનો વિશ્વાસ કરો, એની મુદત આવી, એ મુદત પ્રમાણે પેલા થઈ જાય.
આ બી જતની માટે મારું આજે એક વખત મારા છોટું ભાઈ પહેલા એક વખત મીટિંગ કરેલી, તો મારે એક હતું હતું હાજા અમે ત્યાં પ્રૂફ મેં હતો ને તો અમારે એટલે ખોટા સાબિત થયા.
અલ્યા પણ તમે અપૈયાનો વ્યવહાર જ ઊંધો કર્યો છે તો પછી ખોટા થવાના છો કે?
તમે અપયાનો વ્યવહાર ઊંધો છે એટલે કે દેરું પછી નું કામ કરે, તેને ડપોયો હોય પેલું એ હોય તો દેરું કામ કરે સાહેબ.
ના કરો કોને ગુને પછી દેવના ગુનેગાર છે.
એ કઈ ઊભું રહે ઉપરથી કોઈ દેવના તો ગુનેગાર તમે છો જ.
હા
અને પાછા પેલું એ કરવા આવે એટલે પછી સીધું અવળા જ રસ્તે ચડાવો તમે.
દેવ તો પેલા આપણ પાર
જો ભાઈ હું મારે કરે કોઈને મારવા નહીં દઉં.
બસ એટલે રાખજે.
હે અલ્યા હું તો ઝોપડી છું, જેને ઓળખી નહીં એની માતા છું.
ખમા
એ ના થઈ ગયા મારે.
હે અને આજે એટલું છે કે ચોક મારું ઘેલો પૂછતો હશે અને હાથમી પેઢીએ ચોક મારો વિશાલ પૂજે છે તો જગતમાં મેં ઝોપડીએ નોમું રાખ્યું છે મારા વિશાલ.
ખમા
હા
બાપુ
હે અને હજી એ કહું છું કે જ્યાં હું ઝોપડી બોલું અને મારો ભગવાન બોલે એક જ છે. જ્યાં દિવાળી સંભાળી લેજે, દિવાળીમાં જો બેવાનો ના પરણાવી દઉં ને સારી જગ્યાએ ના પરણાવું તો હું ઝોપડી ના કહેવું જગત.
બાપુ બાપુ બાપુ
હે અને પછી હવા મહિના પછી દીવ થઈ જાય લગન બગન, એના પછી બરોબર ફરો, બરોબર હરો ફરો અને એના પછી મારા ફાઈન આવજો, પછી અપૈયોનો વ્યવહાર હું માતા કરાય.
ખમા
નવરે થઈ
હે તારી નવરાશે કરાય.
ના પછી હાલ
હે ચલો હું તો માતા ગોડી છું, કોઈની ઈમે નહીં કહેતી કે ભાઈ રવિવાર ભરજો કે પૂનમમાં ભરજો. હે વિષ્ણુથી જોયું ચમકે વેપાર કરવા હું બેઠી નહીં, વેપાર મારો છોકરો કરતો ને વેપાર કરતો હોત તો અત્યારે ગાડીઓમાં ફરતો હોત ને આ ઝોપડામાં ના બેઠ્યો હોત.
ખમા
આવી પછી અમારે
હે
સવારમાં જે મારા પપ્પાને ચાર ભાઈ ખરા ને, એ ભાઈ અલગ અને મારા પપ્પા અલગ અને મારા પપ્પા મોટા બાપાનો છોકરો ખરો ને એ અલગ. મારે મોટા બાપાના છોકરા ભેગું છે.
તાર આ પૈયોની જ વેપાર થયો તો ના થયો.
સાહેબ, પેલો જે અપડ્યો છે એનો વ્યવહાર ના થાય ત્યાં સુધી તમારે કોઈ રસ્તો લેવા જવા મેર નહીં ખાય.
તું બે ફિકર થઈને હુઈ જા, બરોબર છે?
જો બસ બીજી વાત ના કરો.
મારે ઝોપડી ના કરવાનું હે.
બસ મારી
એને આપી દીધો કેસ આખો આપી દીધો એટલે એને સંભાળવાનું રહ્યો.
માતા સારું કરજે, સારું કરજે મારી, બરાબર. તમે મારી ભવિષ્યમાં મારી પર કાઢે મારી બસ અને હારો રંગે સંગે મારી તારું કરે મારો અને હારું કરજે ને ન્યાય લાવજે મારી, બરાબર.
મા મા
ના તો જો ભાઈ, ને સાચું હશે તો હું ઝોપડી વળગ્યા વગર રહેતી નહીં.
તમે જગો મારી, જો મારી જગો છે તો મારી મારા ન્યાય લાવજે અને સારું કરે મારી જો અને સારું કરજે મારી.
જો હું તને હજી કહું છું પ્રજાપતિ
હા મારી,
કે આજે તમે એમ કહો છો કે મારા અંગાથી દગો થયો છે, પણ તમે બધા મારા માતા અંગાથી દગો કર્યો એનો ન્યાય તો લાવો.
હા મારી એનો મારી કર્યું મારી જે થતું એ ઘણા માતા કે હે આગળ થઈને કરા હે મેં કર્યું, બરાબર મારી.
હે, અમે માતા એક જ છે પૂજવા વાળા વેરા છે જગતમાં. લે હે,
માતાનું જે કહે એ કર્યું મારી, બરાબર. ફૂલ ને તો ફૂલની પોખડી મારી કર્યું અને તમારે જ કરાવવાનું આગળ થઈ
ફૂલ ને ફૂલની પોખડીનું કરી કરી તો બધોય કરી આલી, પણ મને ઝોપડીનું તો સેવા કે ભૂખી જ રાખી લે.
મારી. હવે આટલા આગળ થઈ ગયો
બધા ઝોપડી ઝોપડી કરે છે, આટલામાં કોઈ બેઠું હશે ભૂવો ભગત તો એને એટલી ખબર નહીં કે મારો ઝોપડીનો અસર પ્યાલો હું થાય છે.
ખમા.
હે, તો ઝોપડી કરી કે મારો નરકનો પ્યાલો થાય છે.
ચાલુ છે મારી,
હે,
કરો મારી કરો, કોઈની તાકાત નહીં, તાકાત નહીં.
અને આ કળિયુગના અંદર મારો છોકરો મારો નરકનો પ્યાલો હાલે છે, બોમણ થઈને લે.
હમ તાકાત છે.
એટલે એના જીભના ટેડવાની માદરિયું થઈને હું ઝોપડી બેહું છું. લે,
પણ મારી કરવે જો મારો ભલે લગનથી ખર્ચો ભલે થયો મળી ગયા થાય પણ એના કરતા સારું મારી હું માતાનું કરે, બરાબર છે. સારું
તારા ચો લેવા જવાનું છે જગતનો પૈસા મારા રડીને આલવાનું,
અને સારું કરે મારી જો
બરોબર છે? અને જ્યાં તો ખડા તેર વીઘાના ખેતરમાં પહેરીને તો જો પાક ના હારો કરી આલું તો હું માતાને કેવો પડે?
હા તને મારી બાકી મારા મારી હા તને મારી ફરી ખુશી
ખમા બાપો બાપો
હડા તઈ તારી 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 ખૂણામાં જઈને જો કુવો ભારી આવું ને કુવાના અંદર જો ભૂસકો મારી મારી ઝોપડીનો વ્યવહાર ના લાવું તો હું ઝોપડી ના કેવું પ્રજાપતિ લે,
તારી મારી હતી હારા તને મારી હા તને બીજા બાકી મારી મારી અને કુવો એ ખરો મારી.
ખમા તના
આ કુવો બુરી ગાલે મારી અને બોર કર્યો છે ઈ કણી.
હા,
બરોબર છે?
હા
હજી તો રમત ખેલવાની બાકી છે.
જાજુ બોલતી નહીં રે, હું ગોડી માતા છું.
મારી હા ખરું મારી
હે, કોક સમય વેળાએ કોકના
સાચું.
હજુ તો એની રમત ખેલવાની બાકી છે.
શરીરનો તલ ના ગણી નાખું ને તો મારા ગેલા નરસિંહની ભક્તિ લાગે લે.
માં
વિશ્વાસ મારી જો, બરાબર. હવે મારું જો આ છેલ્લું છે, બરાબર છે મારી.
વળતો વળતો
આ હાઈ તો સુપ્રીમ છેલ્લો રસ્તો.
મારી હોનાની વેટી, મારી હોનાની વેટી છે.
મારી બરાબર મારો.
જો ભાઈ એક વાત સમજાવું, છેલ્લો હોય કે પહેલો હોય, બરોબર છે. હડા ત્રણ વીઘામાં ફરતી ફરતી હું જઈએ કુવો ભારિયાઈ હે, બરોબર છે. અને ચોય જઈને મારી કલફેરનું ઝાડુ મારી બોયડી ભારિયાઈ લેવું, બરોબર છે.
હા માં
ઈકન જઈને જો નેચર પહેરીને અને જો રાફડો ના વિષ્ણુ કાઢી આલું તો મારું નામ માતા નહીં લે. ત્યાં પછી આગળ વાત આવું. હે જગત તું જોડા કર્યા રણાઈ ગોતરે જો તો રણાઈ નો તેરો હજી કાશી નહીં થયો. પાણી પીવડાય.
બધો હોય જ છે. આયા છે ઈ કઈ?
ના
હે, તો બેઠે બેઠે ઇતિહાસ સાંજી દો.
હા
મારો ગોલ્યો ના ફરે, પણ મારે તો ચો જવાની જરૂર રહેશે,
એ તો હોય, ખાલી હોય જાય ને એને વાત કરે કે બેટા હશે હોય.
બરોબર છે.
મારી વિશ્વાસ કરો, બરાબર છે. પણ ખબર પડે કોકરી પકડી માતા એ
તને હું કીધું કે ખેતર અંદર પાક હારો કરી આલું,
વિશ્વાસ કરો મારી.
હા,
બરોબર છે. જે નહીં થતું એ નથી બમણું કરી આલું, બરોબર છે.
કરી આલું.
હે જે વાવવું એ જે વાવવું એ વાય, બરોબર છે. અને જગતમાં જો પાક ના હારો કરી આલું તો હું ઘેલા નરસિંહનું માવતર ચડી જઉં લે જગતમાં.
બાપા,
હે
પબ્લિક મારી મારી મારા આગળ લિંક કરાવવાનું છે. લાઈક કરી મારી જે બસ આવી કોઈ નો બરાબર છે.
હજી તો પ્રજાપતિ તમે હજી નેના હો, બરોબર છે. હડા ત્રણ વીઘા તો તમારી હયાતમાં મેં કીધું છે, બરોબર છે.
હજુ બીજો ઇતિહાસ નહીં કરે.
પણ મધ્યાનું હાથ વીઘાનો પટ્ટો લઈને એ, બરોબર છે, નદીના પેલી પારનું, બરોબર છે. અને પછી વાત કરે, પણ જા આજથી ખમાન મજા લ્યો.
મજા જો
અમારા બધાના અંતરથી આશી હવ નહીં ખમાન મજા થાય ભાઈ.
રામ પ્રભુ.